યહ મુદ્રિકા માતુમ આન.
શ્રી રામ જય રામ જય જય રામ.
સત્ય શપથ કરુણા નિદાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામચંદ્ર ગુણ બરનન લામ. સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ.
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
ભાવ સે ગાય મેરે ભાઈ બહેનો. આ રીતે હનુમાનજી ભગવાન રામનો સંદેશ સીતાજી સુધી પહોંચાડવામાં સફળતા મેળવી. હવે સીતાજી એને આશીર્વાદ અર્પણ કરવા લાગ્યા કે જો બેટા, આ મુદ્રિકા તું જ લાવ્યો હોય તો અજર અમર ગુણ નિધ સુત હોય. આમ બોલ્યા સીતાજી. છતાંય હનુમાનજીને મજા ના આવી. અજર અમર ગુણ નિધ સુત હોય, કરે રામ કૃપા સદા સેવકાઈ. એટલે હનુમાનજી દોડા દોડ કે બસમાં હવે બીજા આશીર્વાદ ન દેતી. કેમ? રામ કાયમ કૃપા કરે ને કરે ને એ આશીર્વાદ બરાબર છે. હવે એક વાત કહું છું, હનુમાનજી કે મને ભૂખ લાગી છે, આ સમુદ્ર ઓળંગીને આવ્યો ને એટલે હવે જમવું તો પડશે. માં મા સિવાય બીજું મને કોણ જમાડે? કે આટલો મોટો દરિયો આમ ઓળંગીને આવ્યો, રસ્તામાં તને કોઈ ખવડાવો ખવડાવનાર ન આવ્યા. હનુમાનજી સીતાજીને કહે, માં સામા તો ઘણા બધા મળ્યા, પણ એ બધા મને ખાવું ખાવું જ કરતા હતા. ઓલી સિંહિકા કે મારે તને ખાવું હોય, સુરસા કે મારે તને ખાવું હોય, અહીંયા લંકામાં આવ્યો તો કાળ કે મારે તને ખાવું હોય, લંકીની કે મારે તને ખાવું હોય, પણ હવે તારે જો મને જમાડવો જ હોય તો માથે હાથ મૂકી અને જે કંઈ તું આપ થોડું ભોજન કરું. આમ હનુમાનજીએ સીતાજીની પાસે માંગણી જ કરી છે જમવાની. સીતાજીને થયું કે બેટા આ તો લંકા છે અને અહીંયા તો સોનાની લંકા. છેલ્લે ધીમે કરી સીતાજી કીધું, આ બાગ છે ને એમાં બ્રહ્મા પાન તોડે ને તો રાવણને પૂછવા જાય છે. બ્રહ્મા વિષ્ણુ કે મહેશ, એનાથી આ વૃક્ષોના પાન પણ તોડવા હોય તો રાવણની રજા લેવી પડે. પણ તમે જાઓ, રામને હૃદયમાં ધારણ કરી પાકેલા વન ફળ ખાઓ. આમ કહી નિર્ભીકપણે શ્રી સીતાજીએ હનુમાનજીને મંજૂરી આપી. હનુમાનજી આવ્યા છે. રાવણનું અશોક વાટિકાનો સુંદર બાગ છે. ઘણા બધા પાકેલા વનફળો જોયા. ઘણા બધા રાક્ષસો બેઠા બેઠા તોફાન કરતા હતા. અમુક સમયે હનુમાનજીએ જોયું કે આ બધા રાક્ષસો મારી મા સીતાજીને પરેશાન કરતા હશે, લાવ અને ચેતન કરો અને રાવણ સુધી સંદેશ પહોંચાડો કે કોઈ આપણા નગરમાં આવ્યું છે. ચાર પાંચ રાક્ષસ બેઠા હતા, એમાંથી એકને વૃક્ષ લઈ સુકાઈ ગયેલું એ વૃક્ષને ઉખેડી એ બધા રાક્ષસોની માથે ફેંક્યું. બોલીએ હનુમાનજી મહારાજ.
મહારાજની જય.
હવે આમ પહેલી વાર આવો હુમલો થયો હતો લંકામાં હનુમાનજી દ્વારા. બ્રહ્માજી તાણીને બોલી ન શકે ત્યાં હનુમાનજી પ્રથમ હુમલો કર્યો અને એ જાડવાથી બધા રાક્ષસોની ઉપર ઓલા બધાએ જોયું અને હનુમાનજીનું સ્વરૂપ જોયું એટલે એને વાનર રૂપ પહેલી વાર જોયેલું આ બધા રાક્ષસોએ. એકદમ બધા ભયભીત બની ગયા અને એમ થયું અહીંયા કોઈ આવી નહીં શકે, આ વાનર આવ્યો ક્યાંથી? એકદમ દોડી ભાગ્યા, સીધા રાવણના દરબારમાં આવ્યા. હે રાવણ, અમને કહેતા જીભ નથી ઉપડતી, શું થયું? બોલે કોઈ વાનર આવ્યો છે, અમને ખૂબ જ માર્યા પછી આખા બગીચાને ચીન બિન કરી નાખ્યો. કહદન ચકધર કવન હતી બંદર. રાવણનો છોકરો હતો અક્ષય કુમાર. રાવણે એને હુકમ કર્યો, તું જાતો જોઈ આવતો આ વાન ક્યાંનો છે વાનર. આખી સારા લઈ અક્ષય કુમાર આવ્યો. હનુમાનજીએ એને મૃત્યુની સજા કરી છે. બોલીએ હનુમાનજી મહારાજ.
મહારાજ કી જય.
દીકરાનું મૃત્યુ સાંભળતા રાવણ અંદરથી બળહીન બની ગયો, ભયભીત થવા લાગ્યો. એનો બીજો દીકરો હતો મેઘનાથ. રાવણને દુખી જોયો એટલે એણે જાહેરાત કરી, પિતાજી ચિંતા કરો તો એ વાનરને હું મૃત્યુની સજા કરું. રાવણ કે કામ કરજે, શું? એને મારી નહીં નાખતો, તો એને બાંધીને મારી પાસે હાજર કર, મારે જોવો છે એ વાનર ક્યાંનો છે. આવો કડક આદેશ કર્યો છે રાવણ.
આવ્યો છે ઇન્દ્રદેવ. એક ત્રિતાલ ચોપાઈમાં લખ્યું છે બાપુએ કે સુરદેવ લક્ષ્મણ બાણ છોડ્યું. હનુમાનજીએ જોયું આ રાવણનો બીજો છોકરો મેઘનાથ ભલે આવ્યો, આવા દો. એક ઝાડવા ઉપર બેઠક કરી અડધી સેનાનો નાશ કરી નાખ્યો હનુમાનજી. બહુ માર્યા છે બધા રાક્ષસોને. થોડુંક કોનો ભાઈ ભયંકર યુદ્ધ થયું છે હનુમાનજી અને મેઘનાથની વચ્ચે. મેઘનાથ સમજી ગયો આ વાનર મને મારી નાખવાનો, આ જીવિત નહીં રાખે, એટલે નહીં સમયમાં વાપરવાનો બ્રહ્માસ્ત્રનો એણે ઉપયોગ કર્યો. એ બ્રહ્માસ્ત્ર હનુમાનજીને સામે છોડવામાં આવ્યું. મારુતિએ સમજી ગયા કે આને પણ નિષ્ફળ બનાવી શકવાની મારામાં શક્તિ, પણ જો બ્રહ્માસ્ત્રને નિષ્ફળ બનાવીશ તો આનો મહિમા ઘટી જશે. એટલે હનુમાનજી બંધાઈ ગયા, બંદીવાન બની ગયા. અને એ જ્યારે નીચે પડ્યા ત્યારે ભવાની પાર્વતીની શંકા પડી. શંકર ભગવાનને પૂછવા લાગ્યા કે હે પ્રભુ, આ હનુમાનજીમાં આટલી શક્તિ હતી તો એ મેઘનાથના બ્રહ્માસ્ત્રમાં બંધાણા શું કામ? કે હે ભવાની, સેવક બની જેને સેવા કરવી હોય ને એને બંધનમાં જ રહેવાનું હોય છે. જે સેવક હોય એને બહુ બંધનના બધા મર્યાદાઓના નિયમનું પાલન કરવું પડતું હોય. એટલે હનુમાનજીને ખબર છે કે બંધાશ નહીં ક્યાં સુધી, રાવણ સુધી હું પહોંચીશ નહીં. એટલે જય સિયા રામ કરી નીચે પડ્યા. ઘણા બધા રાક્ષસોને વાગ્યું છે હનુમાનજીનો માર. મેઘનાથ કે એને પકડી લો. બધા એના સૈનિકો કે તમારે તો હુકમ જ કરવો ને, એના પાસે જઈએ અને ગદા મારે પાછું નથી અવાતું. આવો એ વાનર ભયંકર બળવાન છે. બોલે તમે જાઓ, હવે ઊભો નહીં થાય. બધા એને હિંમત આપી. ઘણા બધા એક સાથે મેઘનાથના સેવકો આવી હનુમાનજીને બંદીવાન કરી તુલસીદાસજી કહે સીધા લંકામાં લાવ્યા છે. આખો રાવણનો દરબાર ચિત્કારથી ભરાયેલો. પહેલી વાર રાવણે હનુમાનજીને જોયા છે લંકામાં. પણ હનુમાનજીને જોયા એટલે પહેલી વાર ઊભો થયો છે રાવણ અને પૂછવા માંડ્યો છે, સુન રાવણ બ્રહ્માંડ નિકાયા, કહું બેગી કા કર ઉપાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઊંચા મત સબ શિવ બોલા.
શ્રી રામ જય રામ જય જય રામ.
રાવણે હનુમાનને પૂછ્યું, હે વાનર, ક્યાંનો છે તું? હનુમાનજી કે મને તો એમ હતું કે તું પુલસ્ત્ય ઋષિનો છોકરો છો એટલે સંસ્કારી હશે, પણ તારા સંસ્કારમાં ક્યાંય છાંટાઈ જોવા મળતા નથી ભાઈ. આમ પ્રથમ હનુમાનજી રાવણનું અપમાન કર્યું. બંદર.
શ્રી રામ જય રામ જય જય રામ.
મેં રઘુબીર દૂત
શ્રી રામ જય રામ જય જય રામ.
આ રીતે એક સાથે હનુમાનજીને ત્રણ પ્રશ્ન પૂછવામાં આવ્યા કે હે વાનર, તું કોની શક્તિથી આ લંકામાં આવ્યો? કેના બળથી તે મારી અશોક વાટિકાને ચિહ્ન ભિન્ન કરી, મારા પુત્ર અક્ષયને તે મારી નાખ્યો, આટલા બધા સેવકોને તે દુર્ગતિ દીધી? પાંચ પ્રશ્ન પૂછ્યા, એ પાંચેયને ભેગા કરી હનુમાનજી સરવાળો બાદ બાકી કરી સીધો સંક્ષેપમાં જવાબ આપ્યો. સુન રાવણ બ્રહ્માંડ નિકાય. એ રાવણ, તું મને એમ પૂછે ક્યાંથી આવે છો, તું સાંભળ, આ બ્રહ્માંડનું જેણે સર્જન કર્યું ને એ મારા સ્વામી છે, અને એ સ્વામીનો સેવક બની તને તારી પત્ની, તારા પુત્રો, તારો પરિવાર બધા સુખી રહે એટલે સમજવાના બે શબ્દ કહેવા આવ્યો છું. રાવણ કે આટલા બધા ઝાડવાને નુકસાન કેમ કર્યું? બોલે એમાં મારો વાંક નથી. તો હનુમાનજી કહે એમાં મારા રામનો વાંક છે. કેમ? બોલે મને વાનર બનાવ્યો. વાનરનો સ્વભાવ હોય એક ડાળી ઉપરથી બીજી ડાળી ઉપર જવું, તોફાન કરવું, તોડી નાખવું. આ તારા સેવકો, હું ફળ ખાતો હતો, મને મારવા આવ્યા, સામે મેં એને માર્યા, આમાં મારો શું વાંક? હવે તું મને કહે, આ તારો છોકરો અહીંયા મને બાંધીને શું કામ લાવ્યો? સામેથી હનુમાનજીએ રાવણને પૂછ્યું.
એ રાવણ, તું સમજ, આ સીતા છે ને એ મારી માં છે, એ કોઈ સામાન્ય નારી નહીં, સાક્ષાત જગદંબાનો અવતાર છે. હજી હું તને કહું છું, એ એને પાછા સોંપી દે. રામજીને પાછા સોંપી તું માફી માગી લે, એ રામ કરુણા વત્સલ છે, દયાના સાગર, એ તને માફ કરી દેશે. તુલસીદાસ મહાત્મા વર્ણન કરે, હનુમાનજીએ રાવણને બહુ સમજાવ્યો. એટલે રાવણ કહે તું ચૂપ રહે, અને બધા સેવકોને હુકમ કર્યો આને મારી નાખો. જ્યારે મૃત્યુની સજા કરવાની વાત આવી એ વખતે તુલસીદાસજી કહે ત્યાં રાવણના ભાઈ વિભીષણની પધરામણી થઈ. સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ. બરાબર એ જ સમયે આમ બધા સેવકો ઊભા થઈ અને હનુમાનજીને આમ પ્રહાર કરવાની તૈયારી કરી. એ વખતે રાવણના નાના ભાઈ વિભીષણ પધાર્યા. એટલે રાવણને થયું એ મારા નાના ભાઈ છે અને આ રાજ્યની અંદર કાર્યભાર મંત્રી છે, એટલે કંઈ પણ કામ કરવું હોય તો મારે એને પણ પૂછવું પડે. એટલે વિભીષણને પૂછવામાં આવ્યું કે હે વિભીષણ, આ વાનરને બંદીવાન બનાવી આ મેઘનાથ લાવ્યા છે, તો હવે એને મૃત્યુની સજા કરવી જોઈએ. વિભીષણ કે પ્રભુ એને મરાય નહીં, નીતિ આપણી ના પાડે, ગમે તેમ તોય એ આપણા ગામની અંદર દૂત બનીને આવ્યા.